પૂર્ણિમાને મંગળવાર લાખો લોકોની ભીડ છે. આખી રાત કોઈ ભક્તો સૂતા નથી. એને માત્ર દાદાની જરાક અમથી ઝાંખી થાય છે. દાદાનું મોઢું જોવા માટે આવ્યા છે અને દાદાને હેપી બર્થડે ટુ you કહી અને આશીર્વાદ અને કૃપા પ્રાપ્ત કરવા માટે આવ્યા છે. આજે ગઈકાલે રાતથી જ લાખો લોકો અહીંયા દાદાના દરબારમાં આવ્યા છે. અત્યારે આપે સૌએ જોયું કે મંગળા આરતી થઈ, શણગાર આરતી થઈ, હજારો લાખો લોકોની વચ્ચે કેક કટિંગ કરીને દાદાને બધા હેપી બર્થડે કહ્યું, નાચી કૂદીને બધા ખૂબ આનંદ કરી રહ્યા છે. અહીંયા આવનારા તમામ દાદાના જે ભક્તો છે એના માટે એટલી સરસ મજાની વ્યવસ્થાઓ ગોઠવી છે. એને જમવાની, એને શરબતની, એને પાણીની, એને રહેવાની કોઈ તકલીફ ના પડે એવી વ્યવસ્થા એના પ્રશાસને બહુ સરસ મજાની કરી છે. આજના દિવસે અમે કષ્ટભંજન હનુમાન દાદાને એવી પ્રાર્થના કરીએ છીએ કે હે હનુમાન દાદા, આજ આપ પ્રગટ થયા છો, આજ આપનો જન્મ મહોત્સવ છે, તો આપની કૃપા સમગ્ર ભારત વર્ષ અને જગત ઉપર રહે એવી અમે આપના ચરણોમાં પ્રાર્થના કરીએ.